નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુલ કપાસની અંદર આવતી ગુલાબી ઈયળને કઈ રીતે અટકાવવી, એના નિયંત્રણ માટેના સચોટ પગલાં. હવે ખેડૂત મિત્રો, જે આપણી ચેનલમાં ખેડૂતો નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. હવે ખેડૂત મિત્રો, અત્યારે ઘણા ખેડૂતોએ આપણે ઓરવી અને આગોતરું કપાસનું વાવેતર કરેલું છે, એની અંદર ફૂલ છાપ કે ભમરી આવી ગઈ છે. ટૂંકમાં એ કપાસની અંદર અત્યારે ફાલ લાગવાની શરૂઆત થઈ છે. હવે જ્યારે આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરીએ ત્યારે આપણા છોડની અંદર જ્યારે ફાલ લાગવાની શરૂઆત થાય ત્યારથી જ આપણે એ ગુલાબી ઈયળને કંટ્રોલ કરવાનું ચાલુ કરવા ચાલુ કરવાનું હોય છે. હવે જ્યારે આપણો છોડ ચાલીસ પિસ્તાલીસ દિવસનો થાય ત્યારે એની અંદર ફૂલ ઉગડવાના ચાલુ થતા હોય છે, ત્યારે કોઈ પણ સારી કંપનીનો આપણે પ્રોફેનો સાયફર વાપરવાનો છે. નાગાર્જુનમાં પ્રોફેક્સ સુપર નામથી આવે છે, એક પંપે ત્રીસથી પાંત્રીસ કે ચાલીસ મિલી સુધી આને વાપરી શકાય. ત્યાર પછી સિજન્ટામાં પોલિટ્રીન સી નામથી આવે છે, આ પણ એક પંપે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ એમએલ સુધી વાપરવાનું હોય છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢીથી ત્રણ પંપનો ઉપયોગ કરવાનો હોય છે. ત્યાર પછી સિજન્ટામાં લેમડા સાયફર કરાટે નામથી આવે છે. કોઈ પણ સારી કંપનીનો પ્રોફેનો અથવા કોઈ પણ સારી કંપનીનું લેમડા સાયફર, આનો ઉપયોગ કરવાથી આપણને સો ટકા એમાં પરિણામ મળશે. જ્યારે આપણે સાપકું ઉઘડવાની શરૂઆત હોય ત્યારે જ એના ઈંડાનો નાશ કરી દઈએ તો આગળ જતા એ ઈળમાં પ્રજનન ન થાય અને એ ઈળ આપણા ઝીંડવાની અંદર જઈ અને ઝીંડવું આખું છે એ કાળું કરી હેડવી નાખે છે. એના માટે આપને ખાસ કરી અને ફાયદો થાય. જ્યારે આપણું ઝીંડવું હળી જાય એટલે આપણું ઉત્પાદન એટલું ઓછું થઈ જાય છે. સિજન્ટાનું જે કરાટે છે એ ત્રીસથી પાંત્રીસ એમએલ પર પંપે વાપરી અને એનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે ઘણા ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે જ્યારે અમે ઈયળની દવાનો ઉપયોગ કરીએ ત્યારે થ્રિપ્સ કથેરી માટે ફૂલ હેવી એટેક આવી ગયો હોય છે. જ્યારે આપણો કપાસ ચાલીસ પિસ્તાલીસ કે પચાસ દિવસનો થાય ત્યારે એની અંદર થ્રિપ્સ કથેરી માટેનો ઘણાને ખૂબ હેવી એટેક હોય અને ત્યારે એના માટે આપણે કઈ દવા મિક્સ કરીએ તો એનું સારું રિઝલ્ટ આવે. જેમ કે ક્રોટેવામાં અત્યારે ડેલિકેટ નામથી આવે છે, આનો પર પંપે દસથી અગિયાર મિલીનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી ટાટામાં સમિટ નામથી આવે છે, એનો પણ પર પંપે દસથી પંદર એમએલનો દસથી અગિયાર એમએલનો ઉપયોગ કરી અને છંટકાવ કરી શકાય છે. ધાનુકામાં લાનેવો નામથી આવે છે, સિજન્ટામાં એક એમ્પ્લિગો નામથી આવે છે. આ બધી જે દવાઓ છે સારી સારી કંપનીની, સિજન્ટાની છે, ધાનુકાની છે, મેં તમને જે બધા નામ આપ્યા એ બધી દવાઓ થ્રિપ્સ કથેરીમાં પણ કામ કરશે અને ઈયળ સામે પણ ખૂબ જ કામ કરશે.
જ્યારે ખેડૂત મિત્રો આપણે એના ઈંડા ફૂદાને મારી નાખશું તો એ ઈંડા ફૂદામાંથી ઈયળ પ્રજનન જ નહીં થાય. પ્રજનન નહીં થાય તો એનાથી આપણે ઉત્પાદન સારું મળશે. અને જ્યારે ખેડૂત મિત્રો આપણે કપાસની અંદર ત્રીસ પાંત્રીસ કે ચાલીસ દિવસે ખાતરનો ઉપયોગ કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, એની અંદર ખાતરનો ખૂબ સારો એવો પ્લાનિંગ કરી અને ઉપયોગ કરવો, જેનાથી આપણા છોડને પૂરતો ખોરાક મળી રહે, પૂરતું પોષણ મળી રહે, આપણો છોડ તંદુરસ્ત રહે અને આપણા છોડની અંદર આપણને બમણું ઉત્પાદન મળે. અને ખેડૂત મિત્રો, આપણે જ્યારે કપાસની અંદર ઉંમર પાંત્રીસ ચાલીસ દિવસની થાય ત્યારે ખાસ કરી અને એમાં ફૂગનાશકના પણ સારા એવા રાઉન્ડ કરવા. યુપીએલનું સાફ છે, ટાટાનું તાકાત છે, એવા ઘણા બધા અલગ અલગ નામથી ઘણી બધી સારી સારી કંપનીઓના ફૂગનાશક આવે છે, એનો ઉપયોગ કરવો, જેનાથી આપણને એ ફાયદો થશે કે નવરાત્રિ સમયે જ્યારે આપણો કપા ઊભો છોડ સુકાય અને ખાખરી જાય છે, એના માટે અત્યારથી આપણે આગોતરું પ્લાનિંગ કરવું જરૂરી છે. અત્યારથી આપણે ફૂગનાશકનો ઉપયોગ કરશું તો એ છોડની અંદર ફૂગ આવશે જ નહીં અને ફૂગ નહીં આવે તો આપણો છોડ ખાખરશે નહીં અને આપણે ઉત્પાદન સારું એવું મળી રહેશે ખેડૂત મિત્રો. આભાર ખેડૂત મિત્રો.